નમસ્કાર મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગરમીના પ્રકોપ વચ્ચે અંબાલાલ પટેલની કમોસમી વરસાદની આગાહી. ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુના મારની આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં ગરમીના પ્રકોપ વચ્ચે કમોસમી માવઠાનું સંકટ જોવા મળ્યું. તેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાની અસર કરવામાં આવી છે, જેમાં બાર અને તેર મેના રોજ કમોસમી માવઠાની આગાહી કરવામાં આવી છે. તેમાં છોટાઉદેપુર, નર્મદામાં હળવા વરસાદની આગાહી છે તથા તાપી અને દાહોદમાં પણ હળવા વરસાદ ખાબકી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ભેજવાળા પવનો ફૂંકાશે તથા આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ જશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ કહ્યું કે અહંકારનો પરાજય થશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે થોડાક જ દિવસોમાં પરિણામ આવશે. રાજકોટ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ચૂંટણી પછી રાજકોટના મતદારોનો આભાર માન્યો હતો અને કહ્યું કે ભાજપ પાસે સત્તા હોવા છતાં વર્ગ વિગ્રહનું બીજ રોપ્યું. પ્રેસ દરમિયાન અલગ અલગ મુદ્દાઓ પર પરેશ ધાનાણીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા અને કહ્યું કે પરિણામ આવશે ત્યારે સ્વાભિમાનની જીત થશે, પરિણામ આવશે ત્યારે અહંકારનો પરાજય પણ થશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, ગરમીનું પ્રમાણ વધતા દર્દીઓની સંખ્યામાં વધારો. એક તરફ ગુજરાતમાં કાળઝાળ ગરમી છે તો બીજી તરફ રોગચાળાએ માથું ઉચક્યું છે. અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક અઠવાડિયામાં અલગ અલગ પંદરસો ને સાઠ કેસ નોંધાયા છે, જેમાં ડેન્ગ્યુના શંકાસ્પદ ત્ર્યાસી કેસ, જ્યારે મેલેરિયાના શંકાસ્પદ બસો ને ત્રેવીસ કેસ, જ્યારે ચિકનગુનિયાના શંકાસ્પદ છ કેસ તો વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પણ વધારો થયો છે. સોલા સિવિલમાં એક સપ્તાહમાં એક હજાર ને છાસઠ ઓપીડી નોંધાયા છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદ લોકસભા બેઠકના ઈવીએમ સ્ટ્રોંગ રૂમમાં મુકાયા. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું ત્યારબાદ ઉમેદવારોના ભાવિ ઈવીએમ કેદ કરાયા છે. ગુજરાત કોલેજ ખાતે અમદાવાદના તમામ ઈવીએમ મૂકવામાં આવ્યા છે, ત્યારે સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમ સુરક્ષા માટે કંટ્રોલ રૂમ ઊભો કરાયો છે. ચૂંટણી અધિકારીઓ સવારથી સ્ટ્રોંગ રૂમ પર પહોંચ્યા હતા. અમદાવાદ લોકસભાની બંને બેઠકોના સ્ટ્રોંગ રૂમ પર સુરક્ષા કર્મીઓ સ્ટેન્ડ બાય સ્ટેન્ડ રખાયા છે. ગુજરાત કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મૂકવામાં આવ્યા છે.
ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મૌલવીની ધરપકડ બાદ થયા ચોંકાવનારા ખુલાસાઓ. સુરતમાં મૌલવીની ધરપકડ બાદ તપાસ તેજ થઈ ગઈ છે, જેમાં મૌલવીની ધરપકડ બાદ ચોંકાવનારા ખુલાસા થયા. તેમાં ફોનમાંથી હિન્દુવાદી નેતાઓના ફોટા મળ્યા, ત્યારે એનઆઈએ, આઈબી અને એટીએસ દ્વારા મૌલવીનું સઘન પૂછપરછ કરવામાં આવી રહ્યું છે. તેમાં મૌલવી પાકિસ્તાનના ડોગર સાથે સતત સંપર્કમાં હતો તથા નેપાળથી શહેનાજ નામના વ્યક્તિ સાથે પણ તેઓ ફોનમાં સતત સંપર્કમાં હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે મૌલવીની કઠોર ગામમાંથી ધરપકડ કરી હતી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ગરમીનો પ્રકોપ યથાવત, જાણો ક્યાં છે યલો એલર્ટની આગાહી. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. તેમાં રાજ્યમાં આજે અને કાલે હીટવેવની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ ભાવનગરમાં યલો એલર્ટની આગાહી કરાઈ તથા દરિયાકાંઠાના વિસ્તારમાં ઉકળાટ રહેશે. તેમજ મોટાભાગના વિસ્તારોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીને પાર જઈ શકે છે. જ્યારે અમદાવાદમાં તેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી અને કચ્છમાં તેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન રહ્યું છે. હવામાન વિભાગે માહિતી આપતા કહ્યું કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ફરી વાદળછાયું વાતાવરણ થશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની આગાહી છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, કેરળમાં વધી રહ્યો છે વેસ્ટ નાઇલનો ખતરો, જાણો શું છે આ જીવલેણ બીમારી. કેરળમાં એક નવો જ રોગ સામે આવ્યો છે અને જેને વેસ્ટ નાઇલના નામથી ઓળખવામાં આવે છે. વેસ્ટ નાઇલના તાવના ઘણા દર્દીઓ કેરળમાં નોંધાયા. ત્યારબાદ આરોગ્ય વિભાગે કેરળના મલપ્પુરમ, કોઝિકોડ અને ત્રિશુલ જિલ્લામાં એલર્ટ જાહેર કરી દીધું છે. રાજ્ય સરકારે આરોગ્ય વિભાગને સ્વચ્છતા અને લોકોની તપાસ ઝડપી બનાવવાની સૂચના આપી છે. જિલ્લા વેક્ટર કંટ્રોલ યુનિટ દ્વારા અનેક જગ્યાઓથી સેમ્પલ લેવામાં આવ્યા. તમામ સેમ્પલ ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગે પણ જાગૃતિ કાર્યક્રમ ચલાવવાનું જણાવ્યું છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, પિત્રોડાના નિવેદનથી બીજેપી લાલ ઘૂમ, કહ્યું ભારતનું વિવિધતાનું અપમાન. લોકસભાની ચૂંટણી વચ્ચે આક્ષેપ અને પ્રતિઆક્ષેપનો દોર ચાલી રહ્યો છે, ત્યારે વધુ એકવાર કોંગ્રેસના નેતા સેમ પિત્રોડાના નિવેદનથી હોબાળો મચ્યો છે. સેમ પિત્રોડાએ કહ્યું કે નોર્થ ઇસ્ટના લોકો ચીન જેવા, જ્યારે સાઉથ ઇન્ડિયનના લોકો આફ્રિકન જેવા લાગે છે. આ નિવેદન બાદ પીએમ મોદીએ પિત્રોડાના નિવેદન બાદ લાલ ગુમ થઈ ગયા હતા અને તેઓને આડે હાથે લીધા હતા. આ મામલે આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વ શર્માએ પણ પિત્રોડાને આડે હાથે લીધા હતા.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પીએમ મોદીએ કોંગ્રેસ પાર્ટી પર કર્યા આકરા પ્રહાર. લોકસભાની ચૂંટણી લઈને ભાજપે પ્રચાર તેજ કર્યો. હવે આગામી તબક્કાની ચૂંટણી માટે રાજકીય પાર્ટીઓ દ્વારા પ્રચાર પ્રસાર તેજ કરી દેવામાં આવ્યો છે. ત્યારે પીએમ મોદી તેલંગાણાના કરીમનગરમાં પ્રચાર કરવા માટે પહોંચ્યા. અહીં પીએમ મોદીએ બીઆરએસ અને કોંગ્રેસ પાર્ટીને લઈને નિશાન સાધ્યું અને કોંગ્રેસ પાર્ટીને કહ્યું કે રાહુલ ગાંધી જણાવે અંબાણી અને અદાણી પાસેથી કેટલા પૈસા મળ્યા છે. તેલંગાણામાં કોંગ્રેસ અને બીઆરએસ ફેમિલી ફર્સ્ટની નીતિને લઈને ચાલી રહી છે. ત્યારબાદ વિદેશ મંત્રીએ આતંકવાદ અને વિદેશ નીતિ પર કંઈક આવું નિવેદન આપ્યું. ભારતમાં અત્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે આ દરમિયાન દેશમાં ઠેર ઠેર ચૂંટણીનો માહોલ છે. આ દરમિયાન દેશની રાજધાની દિલ્હીમાં આવેલી જાણીતી હંસરાજ કોલેજમાં વિકસિત ભારત બે હજાર સુડતાલીસના કાર્યક્રમમાં દેશના વિદેશ મંત્રી એસ જયશંકરે સંબોધન કર્યું હતું. તેમણે કાર્યક્રમ દરમિયાન આતંકવાદ, વિદેશ નીતિ સહિતના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી તથા રશિયા સાથેના સંબંધો, આતંકવાદ અને વિદેશ નીતિ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરી અને કહ્યું કે ભારત હવે ઘણું બધું ડિજિટલ બની ગયું છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, હું ક્ષત્રિય સમાજની ફરી એકવાર માફી માંગુ છું. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું. ગઈકાલે ગુજરાતની લોકસભાની પચીસ બેઠકો અને વિધાનસભાની પાંચ બેઠકો પર પેટા ચૂંટણીમાં મતદાન પૂર્ણ થયું. આ અંતર્ગત ક્ષત્રિય સમાજનો વિરોધનો સામનો કરી રહેલા કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલાએ પણ મતદાન કર્યું હતું. જણાવી દઈએ કે પરશોત્તમ રૂપાલા રાજકોટથી ચૂંટણી લડી રહ્યા છે, પરંતુ તેઓએ અમરેલીથી મતદાન કર્યું. મતદાન બાદ આજે સવારે રૂપાલાએ પ્રેસ કોન્ફરન્સ કરીને ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. ત્યારબાદના બીજા અગત્યપૂર્ણ સમાચાર પરશોત્તમ રૂપાલાને લઈને સામે આવ્યા. પરશોત્તમ રૂપાલાની માફી બાદ પ્રજ્ઞાબાની પ્રતિક્રિયા સામે આવી ગઈ છે, જેમાં પ્રજ્ઞાબાએ જણાવ્યું કે માફી એટલે રાજનીતિ મૂકો, રૂપાલા સામે વિરોધ યથાવત રહેશે. ક્ષત્રિય સમાજ રૂપાલાને ક્યારેય પણ માફ નહીં કરે. ચાર જૂને રૂપાલા સામે રોષ બતાવશે. તેમાં રૂપાલા માફી માંગી છતાં ક્ષત્રિય સમાજ તેની માંગ પર અડગ છે. ક્ષત્રિય સમાજ રૂપાલાને ક્યારેય પણ માફ નહીં કરે તેવું પ્રજ્ઞાબાએ નિવેદન આપ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખોટી પોસ્ટ વાયરલ મુદ્દે કેતન ઇનામદારની છબી ખરડવાનો પ્રયાસ. વડોદરાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના નામે ફેક ન્યૂઝ વાયરલ કરનાર સામે સાવલી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે.